મહાનગરપાલિકા દ્વારા ગ્રીનફિલ્ડ ગાર્ડન વિકસાવવામાં આવ્યું છે. આધુનિક સુવિધાઓથી સજ્જ આ ગાર્ડન હાલમાં લોકોના મનોરંજનનું કેન્દ્ર બન્યું છે. સ્વચ્છતા, સુવિધા અને કૌટુંબિક આનંદ આપતા આ ગ્રીનફિલ્ડ ગાર્ડનની લોકો નિયમિતપણે મુલાકાત લે છે. ત્યારે લોકોમાં કઈ રીતે આ ગાર્ડને આકર્ષણ જમાવ્યું છે, જાણીએ અબતકના વિશેષ અહેવાલમાં.
રાજકોટમાં મોટા મવા વિસ્તારમાં નીલ સિટી રોડ ખાતે મહાનગરપાલિકા દ્વારા ગ્રીનફિલ્ડ ગાર્ડન વિકસાવવામાં આવ્યું છે. નવ હજાર આઠસો ચોરસ વાર વિસ્તારમાં ફેલાયેલું આ ગાર્ડનમાં લોકોને પ્રકૃતિના ખોળે શાંત અને કુદરતી વાતાવરણ મળી રહે છે. અહીં બાળકો માટે પ્લે એરિયા, નાના મોટા હિંચકા, ફુવારા, મેડિટેશન એરિયા, પ્રકૃતિના ખોળે મીઠો કલરવ કરતા પક્ષીઓ માટેના માળા છે. સાથે જ અહીં ગાર્ડનમાં આવતા લોકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરાથી સજ્જ છે. અહીંના કુદરતી વાતાવરણથી લોકોને અહીં આવવા અને બેસવાનું મન થાય છે.
મારું નામ રમેશભાઈ પટેલ. આ ગાર્ડન સરસ, એક તો ઓક્સિજન આપે છે, મેઇન વસ્તુ તો આ આપે છે. જે રીતે આ ઝાડ છે અને પાન છે, ફૂલ છે, આના હિસાબે આપણને ઓરિજિનલ લાગે, નેચરલ લાગે અને એના હિસાબે ગાર્ડનમાં ફરવાની મજા આવે છે. મન થાય છે કે કલાક બેસીએ, કંટાળો નથી આવતો. અને જે માહોલ છે અહીંનો, આવતા જતા માણસો, બાળકો બધા માટે સરસ છે અને ગાર્ડન એક આશીર્વાદરૂપ છે. સો ટકા બનાવવા જોઈએ મારી દૃષ્ટિએ તો. આના સિવાય આપણી પાસે ઓક્સિજન છે જ નહીં, કારણ કે એટલા બધા વાહનો છે. જોકે ગવર્મેન્ટ ટ્રાય કરે છે ઇલેક્ટ્રિકની, પણ છતાંય આવા ગાર્ડન હોવાથી બધાને સારી તંદુરસ્તી મળે એ માટે બહુ સરસ છે. અહીંયા સવારના પોરમાં વોકિંગ કરવા માટે બેસ્ટ છે, ચાલવા માટે. આજુબાજુમાંથી બધા આવે છે. આ બધા બિલ્ડિંગો છે, આમ પાછળથી બધા વોકિંગ કરે છે. આવાસ યોજના છે, જે બી છે એ અહીંયા જે દરબારોનું ગામ છે એ બી બધા આવે છે અને મજા આવે છે બધાને. એકદમ રિલેક્સપણે આરામથી ફરી શકે છે. મેનેજમેન્ટમાં એવું છે, એકદમ ડિસિપ્લિનથી જોવે છે ને આ ગાર્ડન, તો ઓટોમેટિક માણસને ડિસિપ્લિન આવી જાય છે. એ બહુ જરૂરી છે. જે વાતાવરણ અહીંનું ઊભું કર્યું છે ને, એકદમ ડિસિપ્લિનવાળું છે.
રાજકોટ મહાનગરપાલિકાનું ગ્રીનફિલ્ડ ગાર્ડન માત્ર સામાન્ય લોકો માટે જ નહીં પણ વિશેષ બાળકો માટે પણ આશીર્વાદરૂપ બન્યું છે. અહીં એક સંસ્થા દિવ્યાંગ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું કામ કરે છે. આ સંસ્થા બાળકોને નિયમિતપણે મહાનગરપાલિકાના ગ્રીનફિલ્ડ ગાર્ડનમાં લાવીને વિવિધ રમતો, પ્રવૃત્તિઓ અને મનોરંજન કરાવે છે, જેથી તેમનો વિકાસ થાય.
હિરેન ત્રિવેદી. ખાસ કરીને અમારી પાસે એક સ્પેશિયલ ચિલ્ડ્રન છે કે મનોદિવ્યાંગ બાળકો, અને ખૂબ કરીને ગવર્મેન્ટે અને મોદી સાહેબે નામ આપ્યું છે દિવ્યાંગ બાળકો, કે એનામાં અલગ અલગ શક્તિ વસેલી હોય છે. તો એ જ વસ્તુ છે એ બાળકોને બહાર લઈ આવવામાં કે આ ગાર્ડન સ્વરૂપમાં એ વસ્તુ ઘણી બધી દેખાતી હોય છે. તો અમે નાની મોટી અહીંયા એ લોકોને ગેમ્સ છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, વોકિંગ છે, જોગિંગ છે, આ બધી વસ્તુ કરાવીએ છીએ અને ખૂબ જ સરસ રીતે ગાર્ડનને મેન્ટેન કરેલું છે અને ખૂબ જ સારું એક કહેવાય ને કે પ્રકૃતિના ખોળે બાળકોને એક નેચર મળી રહ્યું છે. તો ઘણી વખત એવું થાય છે કે બાળકો ખુદ અમને કહે છે કે અમને ગાર્ડનમાં લઈ જાઓ, ગાર્ડનમાં અમને ખૂબ જ મજા આવે છે, ખૂબ જ એન્જોય કરીએ છીએ અમે. તો એનામાંથી પણ ઘણો બધો એનામાં પરિવર્તન અમને જોવા મળતો હોય છે કે ભાઈ એને એક વસ્તુની યાદ રહે છે કે ભાઈ અમારે ગાર્ડનમાં જવું છે, પોતાનું વ્યક્તિત્વ, પોતાનું ઈચ્છા દર્શાવે છે. તો એ ખૂબ સારી બાબત છે. તો એનો મતલબ એવો છે કે ગાર્ડન મેન્ટેન છે એટલે આવવાની એ લોકોને ખુશી થાય છે કે હિંચકા મેન્ટેન હોય છે, અહીંયા ગ્રાઉન્ડ ક્લીન હોય છે, બધી વસ્તુ સારી હોય છે, બાળકો લોનમાં પણ બેસીને યોગા કરી શકે છે. તો આ બધી વસ્તુ એ લોકો માટે ખૂબ જ ઉપયોગી બને છે અને એનામાં ખૂબ જ ખુશી રહેલી હોય છે. મજા આવે છે ગાર્ડનમાં બધાને? હે ને મજા આવે છે? તો હિપ હિપ હુર્રે. અમે ગાર્ડનમાં તો આવીએ છીએ, પણ ગાર્ડનમાં સાથે સાથે બાળકોને જ્યારે ગાર્ડનમાં અહીંયા આ બાજુમાં રહેવાસી જે ગ્રીન ફિલ્ડના છે, પરિવાર છે એ લોકોનો, તો એ લોકો પણ આ દિવ્યાંગ બાળકો માટે ઘણો સપોર્ટ કરી રહ્યા છે. એમની જીવન જરૂરિયાતની વસ્તુઓ અમારી પાસે કોન્ટેક્ટ નંબર લઈ અને સંસ્થાને જોઈ અને બાળકો માટે જીવન જરૂરિયાતની વસ્તુ પ્રોવાઈડ કરતા હોય છે. બાળકોને ભોજન નોંધણી કરતા હોય છે, એ લોકો માટે અનાજ છે, કરિયાણું છે. એમના જન્મદિવસ ઉપર વાર તહેવાર કાંઈ પરિવારમાં આવે છે ગ્રીનફિલ્ડના પરિવારમાં, તો એ ખૂબ જ આ બાળકો સાથે ખૂબ જ એન્જોય કરી અને એમની જરૂરિયાત પૂરી કરી અને સંસ્થામાં મદદ કરતા હોય છે. તો એના તરફથી અમને સંસ્થાને તથા બાળકોને એક ગતિ પ્રદાન થાય છે અને એનું સ્તર અમે ઊંચું લઈ આવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અમે સંસ્થાગત અને બાળકો વતી ગ્રીનફિલ્ડના બધા સભ્યોનો, પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ. બાળકોને અમે અહીંયાથી ત્રણથી ચાર વર્ષથી કન્ટિન્યુટી બાળકોને ગાર્ડનમાં લઈને આવીએ છીએ, તો ખૂબ જ સારો અનુભવ થાય છે બાળકો માટે અને ખૂબ જ સારું એ લોકોને વાતાવરણ મળે છે.
હાર્દિક સોલંકી.
કેવી મજા આવે છે ગાર્ડનમાં?
બહુ મજા આવે છે.
કેવી સુવિધાઓ બધું કેવું છે?
બહુ સુવિધા છે.
સરનો બધાનો કેવો સપોર્ટ મળે છે?
સરસ વ્યવસ્થિત.
ગેમ્સ ને બધી રમવાની મજા આવે છે?
આ ગેમ્સને એવી રમવાની મજા આવે છે.
ચોકસાઈ કેવી છે? સરસ મજાની?
વ્યવસ્થિત બહુ. કેરમ પછી છે એને એ પછી ક્રિકેટ ને એ ધમાલ ધોકો એ ધમાલ ધોકો સાત તાલી.
કમાલ લોકો સાત તાલી.
મહાનગરપાલિકા દ્વારા આ ગ્રીનફિલ્ડ ગાર્ડન ખૂબ સુંદર રીતે તૈયાર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ ગાર્ડન સિનિયર સિટીઝન માટે ખૂબ જ પસંદગીનું સ્થળ બન્યું છે. તેઓ નિયમિતપણે વોકિંગ માટે અહીં આવે છે. સિનિયર સિટીઝન અહીં પોતાના પરિવાર સાથે બેસીને શાંતિ અને આનંદની પળો વિતાવે છે. શુદ્ધ હવા અને શાંત વાતાવરણ સાથે સ્વચ્છતા, ઉત્તમ સુવિધાઓ અને કૌટુંબિક આનંદ આપતા મહાનગરપાલિકાના ગ્રીનફિલ્ડ ગાર્ડનમાં બાળકો પણ ખૂબ મજા માણે છે. અહીં બાળકો માટે ખાસ કરીને હિંચકા અને વિવિધ રમતોની સારી વ્યવસ્થા કરવામાં આવી છે, જેના કારણે બાળકો અહીં ઉત્સાહભેર રમતા જોવા મળે છે.
મારું નામ પ્રવીણભાઈ ગોંડલિયા. બહુ સરસ મજાનું આ ફ્લેટવાળાએ સરસ રીતે આયોજન કરી અને ગાર્ડન બનાવ્યું છે અને એ રીતે જ એનું મેન્ટેનન્સ પણ સરસ રીતે કરે છે. કોઈ પણ જાતની સકાન બહુ ચોખ્ખું હોય છે. અમે દરરોજ વોકિંગમાં સવારના છથી સાત આવીએ છીએ, અમને બહુ મજા આવે છે. અને સિનિયર સિટીઝન અહીંયા દરરોજ અમે ફેમિલી સહિત બેઠા હોઈએ છીએ અને બધા એન્જોય કરીએ છીએ. એમ કોઈ જાતની ક્યાંય તકલીફ પડતી નથી. બાળકોને સરસ આમાં રમવા માટેની બધી સુવિધા છે. જેને રમવું હોય બગીચામાં, લોનમાં બાળકો સરસ રમે છે. અહીંયા આ બધું એન્જોય માટે આ હિંચકા ને બધું રાખ્યું છે. એની અંદર ઘણા બધા બાળકો અહીં ત્યાં હોય છે, પ્લસ બહારના પણ એટલા જ બાળકો આવી, લેડીઝ અને બધા અહીંયા એન્જોય કરતા હોય છે. ખરેખર પર્યાવરણ માટે આવા ગાર્ડન બધી જગ્યાએ દરેક ખૂણામાં આ જરૂરિયાત છે, કારણ કે આવા ગાર્ડન હોય તો બધા બાળકો, બધા ફેમિલી અને વૃદ્ધો બધાય આ બગીચામાં જઈ દૂર ન જવું પડે અને સારી રીતે એન્જોય કરી શકે. બહુ સરસ મેનેજમેન્ટ છે, કોઈ જાતની તકલીફ ન પડતી, બરાબર બધી રીતે મેનેજ કરે છે.
મેનેજમેન્ટ બધું સરસ, એકદમ ઓકે.
કેટલા સમયથી તમે આવો છો?
હું કે છોકરો સ્કૂલે જાય તો વચ્ચે નહોતા આવતા, હવે પછી આ થોડું વેકેશન જેવું ના તેમ તો આવું ખાસા ટાઈમથી એમ તો હું આવું છું. મને બી મજા બેસવાની, ચાલવાની, ચાલવા માટેની સરસ સુવિધા છે. એમ કે આપણે ઉંમરવાળા લોકો માટે તો સારું છે, સરસ છે.
ઓકે, મેનેજમેન્ટની વાત કરીએ, સુવિધાઓને બધું કેવું?
બહુ બહુ બધું મસ્ત, બધું બધું બધું, કોઈ જ ફરિયાદ નહીં.
મહાનગરપાલિકાના ગ્રીનફિલ્ડ ગાર્ડનની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં ગંદકી ક્યાંય જોવા મળતી નથી. લોકો અહીંની સ્વચ્છતા અને જાળવણીની ખૂબ જ પ્રશંસા કરી રહ્યા છે. લોકોને અહીં ગાર્ડનમાં શુદ્ધ વાતાવરણ મળી રહે છે. મહાનગરપાલિકાના ગ્રીનફિલ્ડ ગાર્ડનમાં લોકો પરિવાર સાથે આનંદ માણી શકે છે અને પ્રકૃતિ સાથે જોડાઈ શકે છે.
હા, મારું નામ વિકાસ છે અને અમે અહીંયા પારિજાત સોસાયટીમાં જ રહીએ છીએ. આ ગાર્ડન હમણાં થોડા ટાઈમથી જ અમે એક્સપ્લોર કરવાનું ચાલુ કર્યું છે. હું અને મારી વાઈફ બંને અમે એન્જિનિયર છીએ અને સાંજે અમારી ઓફિસ જ્યારે પૂરી થાય ત્યારે અમે મોસ્ટલી અહીંયા ચક્કર લગાવવા આવી છે. અને મારી નાની દીકરી છે દોઢ વર્ષની, તો અહીંયા સરસ મજાનું આપણે રેતીનું ગાર્ડન બનાવ્યું છે, તો ત્યાં સેન્ડ ટોયસથી રમતી રહેતી હોય અને પેરેલલી અમારા માટે પણ એ વોકિંગ એરિયા બહુ બહુ જ સરસ બનાવ્યો છે. અને parallelly it is well maintain over here and it's been almost six months that we are you know enjoying this facility at Rajkot. આટલા એરિયામાં જેટલા પણ આઠથી દસ ગાર્ડન છે એમાંનું બેસ્ટ ગાર્ડન આવડું આ છે. રાજકોટમાં ગાર્ડન થવા બહુ જ જરૂરી છે. અને બેસિકલી મારું ઓફિસ કલ્ચર ને હું બેંગ્લોરથી છું, પણ જ્યારે જ્યારે હું રાજકોટ આવું છું ત્યારે હું ઓવરઓલ જ્યારે આપણી અહીંનું જે વેલ સ્ટ્રક્ચર કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઉં છું તે ઘણું સારું છે. કારણ કે આપણે અહીંયા બહાર પણ અત્યારે કેટલું બધું વધવા માંડ્યું છે ટ્રાફિક નહીં, તો વેલ વેલ પ્રિપેર્ડ કરે છે, જે બીજા બધા સ્ટેટ કરતાં ઘણું સારું છે ગુજરાતમાં, તે હું કહીશ.
રાજકોટ મહાનગરપાલિકાનું આ ગ્રીનફિલ્ડ ગાર્ડન માત્ર બાગ બગીચો નથી, પરંતુ તે સ્વચ્છતા, સુવિધા અને સામાજિક જવાબદારીનું પ્રતિબિંબ છે. વડીલો, યુવાનો અને દિવ્યાંગ બાળકો સહિતના લોકો માટે આ ગાર્ડન આનંદ અને સ્વાસ્થ્યનો સ્ત્રોત બન્યું છે. શહેરમાં આવા ગાર્ડનોનું વધુમાં વધુ નિર્માણ થાય અને તેની જાળવણી થાય તે જરૂરી બન્યું છે, જેથી લોકોને સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણ મળી રહે.